Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome to my YouTube channel Prajapati family in Canada. હવે આજે હું વાત કરીશ બ્લેક ફ્રાઈડે વિશે. તમે બ્લેક ફ્રાઈડે વિશે સાંભળ્યું હશે કે ફોરેન કન્ટ્રીમાં જ્યારે બ્લેક ફ્રાઈડે હોય તો બહુ બધી ડીલ્સ આવતી હોય છે. હવે તો આપણા ઇન્ડિયામાં પણ કદાચ બ્લેક ફ્રાઈડેના દિવસે ડીલ હશે. સો હું વાત કરીશ અહીંયા કે જ્યારે બ્લેક ફ્રાઈડે હોય તો કઈ કઈ વસ્તુઓ તમારે બાય કરવી જોઈએ. સો ફર્સ્ટ ઓફ ઓલ, અહીંયા પાંચ એવી વસ્તુઓ છે કે તમારે મેજર પાંચ વસ્તુઓ જો તમારે લેવી હોય તો તમે આ બ્લેક ફ્રાઈડે પર બાય કરી શકો છો. તો ફર્સ્ટ ઓફ ઓલ આવે છે મોબાઈલ ફોન. અહીંયા બ્લેક ફ્રાઈડેના દિવસે આઈફોન્સ, એન્ડ્રોઈડ બધા જ મોબાઈલ ફોનમાં સારી એવી ડીલ તમને મળી રહે છે, વિથ પ્લાન પણ હોય છે. સો જો તમારે આઈફોન, આઈપેડ કે પછી કોઈ બી ફોન્સ કે ટેબ્લેટ્સ ખરીદવા હોય તો અત્યારે બ્લેક ફ્રાઈડે એક બેસ્ટ ઓપ્શન છે. તમે બાય કરી શકો છો, તમને સારી એવી ડીલ્સમાં મળી રહે છે, સારું એવું ડિસ્કાઉન્ટ મળે છે. પછી વાત કરીશું કે લેપટોપ. જો તમારે લેપટોપ કે કોમ્પ્યુટર્સ લેવા હોય તો તમારે બ્લેક ફ્રાઈડેમાં બાય કરવા જોઈએ. એમાં પણ તમને સારી એવી ડીલ મળી રહે છે. પછી થર્ડ આવે છે કે હોમ અપ્લાયન્સ, જે ઇલેક્ટ્રોનિક્સ અપ્લાયન્સ આપણે ઘરમાં યુઝ કરતા હોઈએ છીએ. સો એમાં પણ તમને સારી એવી વોલમાર્ટમાં, સુપર સ્ટોરમાં, બેસ્ટ બાય કે એની જે મોટા મોટા સ્ટોર્સ છે એમાં તમને સારી એવી ડીલ મળી રહે છે. એમાં બિગ ડિસ્કાઉન્ટ હોય છે, ઘણીવાર પચાસ ટકા, સાઠ ટકા જેટલું ડિસ્કાઉન્ટ મળી રહે છે. તો તમારે ઘર માટે જેમ કે એર ફ્રાયર છે, માઇક્રોવેવ છે કે કોઈ પણ પોટ છે, ઇલેક્ટ્રોનિક પોટ છે, ઇલેક્ટ્રોનિક કુકર છે, જો તમારે એવું લેવું હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. અત્યારે તમે બ્લેક ફ્રાઈડેમાં ડીલ સારી હોય છે તો તમે બાય કરી શકો છો. ફોર આવે છે ફર્નિચર. જો તમારે ઘરમાં ફર્નિચર, ન્યૂ ફર્નિચર લેવું હોય તો અત્યારે તમને એમાં સારી ડીલ મળે છે. સોફા છે, ડાઇનિંગ ટેબલ છે, ટીવી છે. સો એમાં એ લોકો અત્યારે ડિસ્કાઉન્ટ આપે છે અને ફ્રી ડિલિવરી પણ ઘરે પ્રોવાઈડ કરતા હોય છે. તો એ બેસ્ટ ઓપ્શન છે, કારણ કે અહીંયા ડિલિવરી તમારે જાતે એ લોકો, જ્યારે તમે કોઈ બી વસ્તુ, ફર્નિચર બાય કરો છો તો તમારે જાતે ડિલિવરીનું અરેન્જમેન્ટ કરવાનું હોય છે અને જો કંપનીવાળા પ્રોવાઈડ કરે તો એના એક્સ્ટ્રા ચાર્જ લેતા હોય છે. સો અત્યારે બ્લેક ફ્રાઈડેમાં એ લોકો free delivery only for Friday, means તમે જો ફ્રાઈડેના દિવસે બાય કરો તો તમને મળે છે. તો તમારે એક એ સારો એવો ઓપ્શન તમને મળી રહે છે. સો ફર્નિચર પણ બેસ્ટ છે. પછી ફિફ્થ આવે છે કે jackets and shoes, snow shoes, કારણ કે હવે વિન્ટર ચાલુ થઈ જાય છે કેનેડામાં, અમેરિકામાં, અધર કન્ટ્રીઝમાં. સો અત્યારે તમને જેકેટ્સમાં પણ સારી એવી ડીલ્સ મળે છે, સ્નો શૂઝમાં પણ સારી એવી ડીલ્સ મળે છે. પછી જો તમે તમને પર્સ અને હેન્ડબેગના વધારે તમને અ, શોખ હોય તો માઇકલ કોર્સ જેવી જે અ, મોટી મોટી બ્રાન્ડ છે એમાં પણ સારું એવું ડિસ્કાઉન્ટ મળે છે. સો બ્લેક ફ્રાઈડેમાં તમે તમારી જે કોસ્ટલી વસ્તુઓ જો તમારે બાય કરવાની ઈચ્છા હોય તો એક બેસ્ટ ઓપ્શન છે twenty ninth twenty ninth November, right? Yeah, twenty ninth November Friday, જે નવેમ્બરનો લાસ્ટ ફ્રાઈડે હોય છે, બ્લેક ફ્રાઈડે તરીકે લોકો સેલિબ્રેટ કરતા હોય છે. સો બ્લેક ફ્રાઈડેમાં તમારે જો બધી વસ્તુઓ લેવી હોય તો તમે બાય કરી શકો છો. તમને બેસ્ટ ડીલ મળશે, બેસ્ટ ઓપ્શન્સ મળશે અને મોર ડિસ્કાઉન્ટ મળશે. તમે બાય કરી શકો છો. સો આ મને લાગ્યું કારણ કે કાલે અહીંયા ફ્રાઈડે છે, ઓલમોસ્ટ બધી જ શોપ સવારે વહેલી આઠ વાગે ઓપન થઈ જશે અને લોકો કાલે પડાપડી પણ કરશે, બહુ રશ પણ રહેશે. સો યસ, આ હતું આજનું ઇન્ફોર્મેશન. મને લાગ્યું કે શેર કરવી જોઈએ, કારણ કે આપણે જ્યારે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ અને યુટ્યુબ પર વિડીયોઝ જોતા હોય છે તો લોકો ઘણીવાર રીલ્સમાં પણ હોય છે કે બ્લેક ફ્રાઈડે ડીલ. તો આજે મારી ઇન્ફોર્મેશન હતી બ્લેક ફ્રાઈડે વિશે. જો મારી ઇન્ફોર્મેશન તમને ગમી હોય તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada.
Prajapati family in Canada.
મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ. અને બહુ જ ઠંડી છે અહીંયા કેનેડામાં અત્યારે. અમે ગાડીમાં બેઠા છીએ પણ minus minus twenty five, right?
Twenty. Yes.
Twenty five feels like minus thirty thirty five જેવું છે.